તો ભાઈ છે ને આપણે આજે જોવો તો આપણે પેલું જોઈ લીધું, તો બધાને જય માતાજી. તો વીજ છે ને ક્યાં આવી ભાઈ? તો આજે આપણે પછી દાતાર જો તમે હંધાઈ ભેગા, તો તમને પાછું આ આ છે ને જે બતાવું ને વિલિંગ ડેમ છે.
હાલો,
તો આપણે લાસ્ટમાં આપણે ત્યાં જાહું.
બસ અહીંયા વિડીયો ઉતરે.
પેલા છે ને અરવિંદભાઈ મળો તમે.
હા બોલો, અહીંયા જો અન્ય બ્લોગ ચાલુ કરી દીધો હે.
તો છે ને ભાઈ આપણે એ પગથિયા કેટલા છે?
પગથિયા ચાર હજાર
પાંત્રીસો ભાઈ પગથિયા છે, પાંત્રીસો પૂરા. તો લાસ્ટ તક બન્યા રહેજો ને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ચાર હજાર સાતસો. હાલો આનું માનો ભાઈ, ચાર હજાર સાતસો હે. ગણી લેવું એને એવું લાગે.
તો ભાઈ નજારો જોવો પેલા.
ફાઇનલી મિત્રો અહીંયા યુટ્યુબર આવી ગયા છે.
હા, અમે ગણી લેવો ભાઈ, તમને ગણાય રાહુ. જો આ ત્રણ પગથિયા અહીંયા છે, તો અમે ગણાય વગર નહીં મૂકીએ.
એને એ તો પણ યુટ્યુબર એનું ચાલુ કરી દીધા છે બ્લોગ હવે.
તો પબ્લિક જોવો તમે. તો ભાઈ છે ને હજી તો આપણે શરૂઆત જ થઈ છે.
હા ભાઈ, રસ્તો
હજી તો ત્રીસ પગથિયા ખાલી છે હવે. તો થોડાક આગળ મળીએ. તો ભાઈ છે ને જે અડધે પૂગ્યા, જુઓ તમે ડેમનો નજારો જોવો.
વાડો આવે.
તો ડેમનો નજારો ભાઈ છે ને આપણે છેલ્લે પાછા હેઠા ઉતરશું ને તો મળશે.
અમારે જોવું પડે.
ને આ બધાને છે ને ભાઈ ફોટા જોવા છે. એ મોટા દેખાડો તમારા, જોઈ લ્યો.
એટલે આ ફોનમાં વાત કરતો હતો.
શું કે રાહુલભાઈ, માવો બાવો સોયરો કે?
કોઈ દેવા દે.
વાહ ભાઈ વાહ.
એ બાપા, એ
ભાઈ આની વાહ બધાને હેરાન કરે રહ્યો આ.
યુટ્યુબ માં તો મૂકતો નહીં હો, મહેરબાની કરીને. હાલો, મારો મેં ગયા બસ.
તારો સીન કાઢ નાખે.
અમે દાતાર આવ્યા છે અને કેવો વરસાદ છે અને ગરમી બહુ થાય છે ભાઈ.
ગરમી થવાની છે, જીજાજીને કોઈ નહીં કા.
અને જીજાજી કે ગયા હે રાણાઓ વાળા ભાઈ.
બીજા જે
આ હિમનગર આ હિમનગરના ભાઈ.
હે આ એમના પૈકી સંપલા વગરના.
ના ના ભાઈ, ઈ તો સંપલ વિના ભાગી ગયો.
તો ભાઈ છે ને તો ભાઈ છે ને હજી અડધે નથી ગયા.
હા તો ભાઈ મેં બેઠા હું
કેવલ તો થાકી ગયો છે ભાઈ, કેવલ થાકી ગયો સમજી ગયા. તો ભાઈ પબ્લિક છે ને ભાઈ અટાણે ઉતરવામાં બહુ હોય, કેમ કે આંધે વહેલા જતા હોય.
અમે આવ્યા દસ વાગે.
તો કંઈક એવો નજારો છે. તો છે ને ભાઈ વિડીયો થોડોક લાંબો થવાનો છે એટલે બે ભાગમાં બનશે. તો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું વિડીયોને ભૂલતા નહીં. ને ભાઈ તમને છે ને એક મસ્ત વાંદરો બતાવી દઉં. વાંદરો છે ઝીંકોકડો. હે જોરિયો આગળ તો જખાવ જો તમને બતાવું જો રહ્યા દેખા. તો હાલો ત્યાં જઈને મળીએ કંઈક આપણે વાંદરાઓ પાસે. હા રહ્યા દેખા. તો નાના નાના બચ્ચા છે.
હે તો ભાઈ છે ને પછી વધારે ડ્રાઈવ ના કરાય, ભાગી જવાય આપણે
ભાઈ ધ્યાન પડતું થઈ જાય બહાર.
તો પછી આપણું ધ્યાન પડતું કરી દઈએ બંધ. હાલવામાં ઘરના શું ભાઈ તમે શું કરો? આ શું છે
આ મફલર.
ભાઈ? નંદુભાઈ તો મફલક રાખ્યું, ગરમી થાય ને એટલે હો.
એના નામ એટલે ગોઠવા આપણી પાસે એના જ હતી એટલે
તો ભાઈ છે ને કઈ આવો તો ભાઈ પાણીની સુવિધા છે બધે, પણ અથવા માવા ફાકી કોઈ વસ્તુ લેવાનું થતું નથી અહીંયા, કેમ કે તમારી પાસે આવી છે ને ભાઈ એ લઈ લે છે.
પૈણી ગઈ એટલે નામ નંબર.
આ સાઈડ આ સાઈડ.
ના ના આમાં શોર્ટ કેડો લઈ છે. તો ભાઈ થોડોક વિડીયો લાંબો થઈ જાય. તો રાહુલભાઈ, એ રાહુલભાઈ, એ રાહુલભાઈ, હે ક્યાં થયો?
અરે ભાઈ
હે
ગરમી ગરમી
ગરમી, મને એવું જ લાગે ગરમી થઈ ગઈ તમે. ભાઈ આ છે ને દર ગુરુવારે આવે છે, આ બે છે ને દર ગુરુવારે આવે. આપણે કંઈક આવતા હોય થાકી જાય
કંઈક આવતા આવ્યો ભાઈ. અરે કાયમ ના
અને આ બધા એક ગામના નથી હો.
ગામે ગામ ના લાઈક કરો અને ફોલો કરો. લાઈક કરો ને ફોલો કરો.
લાઈક કરો પેલા ને પછી ફોલો કરો, ઘરમાં ગુલેબ કરો પછી ફોલો કરો. તો ભાઈ છે ને રાહુલભાઈ એમ કે ઘરમાં ગુલેબ કરો ને પછી ફોલો કરો,
હવે સીડીયા ચડી જાય નકર પછી થકાઈ જાય ત્યાં ભાઈ.
સીડીએ પછી થઈશું. તો ભાઈ છે ને તમને નજારો બતાવું આખા જુનાગઢનો. તો મિત્રો તો આ આપણે નજારો તો જુનાગઢનો, તો આપણે જુનાગઢનો નજારો તો આમ જઈએ ને તો ફોન કાપી નાખ્યો છે નહીં, રવા દે. હા લાડી કાઢી લેજો.
હાલો હાલો ચાલુ જ છે.
આવતો હા બોલ આવતો. તો ભાઈ હજી છે ને ખાલી સો પગથિયા કમ્પ્લીટ ચડ્યા છે આપણે. સો પગથિયામાં ગરમી ચડી ગઈ. ભાઈ તમે આવો ને તો એવું છે કે બોટલ લેતા આવજો પાણીની, કેમ કે પાણીના સિંહા છે ને ભાઈ ઉપર લઈ જવા નથી દેતા. અમે એમને આવ્યા પાણીના સિંહા હતા ને હેઠે મૂકો, કેમ કે બોટલ હોય ને તો બોટલની કોઈ વસ્તુ ના નથી પાડતા. તો તમને જે બતાવું ને જો ઓલા બાજુ એ સ્પેશિયલ છે ને જુનાગઢનો નજારો છે જોરિયો. તો ભાઈ છે ને આગળ વધીએ આપણે. ને આપણે કેમેરામેન તેને રાખ્યા ખબર છે, કેવલભાઈને રાખ્યા. તો કેમ છે કેમેરામેન? તો ભાઈ છે ને પૂરું શૂટિંગ છે ને એની પાસે આપણે કરાવવાનું છે, કેમ કે આપણી ભાઈ છે ને થાકી ગયા છે થોડાક. તો નવા હો વિડીયોમાં. હા
इसलिए हम छोटा सा ब्रेक लेते हैं।
તો ભાઈ છે ને આપણે પેલી જે વિલિંગ ડેમ કહેવાય ને ત્યાં પાછા રિટર્નમાં જવાના છે આપણે. તો આપણે કેવો નજારો છે ત્યાં એ જોવું. તો આ પેલા જે જંગલનો વિસ્તાર છે આપણે એનો જોવો તો
તો મેન છે અમારે. તમારું લાઈક કરો.
બોલો તો ખરી કઈક. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને લાઈક કરી મને. આ જો વિપુલભાઈ માં આગળ જાય છે.
હંડ્રેડ કે થઈ જાવ તો યાદ નદીમાં હંડ્રેડ કે ઓ સ્લો મોશન ને વિડિયો બનાવ.
ફાઇનલી મિત્રો, હવે અમે પૂગી ગયા છીએ પંદરસો પગથિયા એ.
અરે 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 અરે.
રિટર્નમાં હે ને, જો આ યાદ રહી ગયો, અહીંથી આમ સ્લો મોશન નો વિડીયો આમ ઉતાર.